નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તલના ભાવ હવે કેવા રહેશે, વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સાઉથ કોરિયાના 11,000 ટનના સફેદ તલના ટેન્ડરમાં પાકિસ્તાન ફાવી ગયું છે અને ભારતને મામૂલી જ ઓર્ડર મળ્યો છે. ભારતીય અને ખાસ કરીને ગુજરાતના તલની ક્વોલિટી હવે કોરિયન ટાઈપની રહી ન હોવાથી ટેન્ડરમાં બીડ ઓછી ભરી હોવાથી પણ ભારતને ઓછો ઓર્ડર મળ્યો છે. સાઉથ કોરિયાના નિકાસ વેપાર સાથે સંકળાયેલા વેપારીઓ કહે છે કે સૌરાષ્ટ્ર કે ભારતમાં કોરિયન ક્વોલિટીના તલ બહુ ઓછા પડ્યા હોવાથી આ ટેન્ડરમાં ભારતીય નિકાસકારોએ બીડ જ ઓછી ભરી હતી. બીજી તરફ તાજેતરમાં જે શિપમેન્ટ થયા હતા તેમાંથી કેટલાક શિપમેન્ટ કોરિયામાં પહોંચીને પણ રિજેક્ટ થયા હોવાથી પણ આ વર્ષે કોઈ કિંમત કરવા તૈયાર ન હતું. ભારતીય બજારમાં જે તલ પડ્યા છે તેની ક્વોલિટી બહુ નબળી છે. કોરિયામાં પ્રીમિયમ ક્વોલિટીના તલ હોય તો જ નિકાસ ચાલે છે, જે ભારત પાસે બહુ ઓછા પડ્યા છે. બીજી તરફ કોરિયાના ટેન્ડરમાં પાકિસ્તાનની નીચા ભાવની બીડ છે અને ભારત કરતાં પાકિસ્તાનમાં ચોમાસું ક્રોપ મોટો આવે છે. પાકિસ્તાનમાં આ વર્ષે પૂરને કારણે તલના પાકમાં નુકસાન થયું છે, પરંતુ તેમની માત્રા વધારે હોવાથી પાકિસ્તાનના નિકાસકારોએ કોરિયાના ટેન્ડરમાં નીચા ભાવની બીડ ભરી હતી, જેને પગલે ભારતને ઓછો ઓર્ડર મળ્યો છે. ભારતીય બજારમાં ગુજરાતમાં ચોમાસું તલનો ક્રોપ બહુ થતો નથી, પરંતુ યુપી, એમપી અને રાજસ્થાનમાં તલનો ક્રોપ થાય છે, જ્યાં પણ પાકમાં નુકસાન હોવાથી તલની બજારમાં મંદી થાય તેવા સંજોગો નથી. સાઉથ કોરિયાના ટેન્ડરમાં ઓછો ઓર્ડર મળતા આજે સોટેક્સ તલમાં કિલોએ રૂપિયા 2 ઘટ્યા હતા, પરંતુ બહુ મોટી મંદી થાય તેવા સંજોગો નથી. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો રાપર 1200થી 1200, ઉપલેટા 1770થી 2300, વિરમગામ 1345થી 1800, સાવરકુંડલા 1600થી 2000, ધાંગધ્રા 1375થી 1957, મેંદરડા 1450થી 1901, વિસાવદર 1645થી 1921, બાબરા 1510થી 1810, રાજકોટ 1500થી 2035, મોરબી 1400થી 2072, જેતપુર 1321થી 2011, જામજોધપુર 1301થી 2001, કડી 1381થી 1770, ભુજ 1500થી 1557, અમરેલી 1040થી 2430, જુનાગઢ 1100થી 1970, બાવળા 1370થી 1370, તળાજા 1540થી 2072, જામખંભાળિયા 1300થી 1830, પાલીતાણા 1500થી 1810, વાંકાનેર 1550થી 2021, બોટાદ 1700થી 2120, અંજાર 1846થી 1892, હળવદ 1400થી 1965, જામનગર 1600થી 2035, ભાવનગર 1730થી 2181, કોડીનાર 1500થી 1896, વિસનગર 1465થી 1465, ગોંડલ 1001થી 2051, તલોદ 1400થી 1741, ભેસાણા 1200થી 1896, મહુવા 1600થી 2046.